જૂનાગઢ ઘેડના બામણાસા ગામ ખાતે વિરોધ. અર્ધનગ્ન હાલતમાં ખેડૂતોએ કરેલ વિરોધ. તૂટેલા પાળાનું કામ તંત્ર દ્વારા પૂર્ણ કરવામાં નહીં આવતા વિરોધ. જય જવાન જય કિસાનના લગાવેલ નારા. આગામી દિવસોમાં નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી અપાઈ. ચોમાસામાં ઘેડના ખેડૂતોની પાણી ભરાઈ જવાના કારણે થતી હોય છે કફોડી સ્થિતિ.
हमारी मांगे पूरी करो। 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 भारत माता की वंदे मातरम, वंदे मातरम। हमारी मांगे पूरी करो। જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન। हमारी मांगे भारत माता की वंदे वंदे। જય જવાન।